નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
આજે NSUIનો વાઇસ ચાન્સેલર અને સિક્યુરિટી ઓફિસરના રાજીનામાની માંગ સાથે યુનિવર્સિટી હેડ ઓફિસની તાળાબંધી કરાતા યુનિવર્સિટીનું તંત્ર અને પોલીસ દોડતી થઈ ગયું હતું. NSUI પ્રમુખે કહ્યું હતું કે એસી ઓફિસમાં બેસીને વહીવટ કરતા વાઇસ ચાન્સેલરને ખુરશી પર બેસવાનો અધિકાર નથી. યુનિવર્સિટીના સિક્યુરિટી ઓફિસર પણ વિદ્યાર્થી વિરોધી છે, તેમજ હોસ્ટેલમાં 200 વિદ્યાર્થીઓ સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. NSUIએ ગંભીર આક્ષેપ કરતા કહ્યું છે કે સિક્યુરિટી ઓફિસર SK વાળા યુનિવર્સિટીના નહીં પણ સિક્યુરિટી એજન્સીમાંથી પગાર મેળવે છે. આમ છતાં તેમને યુનિવર્સિટીની ઓફિસ, યુનિવર્સિટીની ગાડીની સુવિધાઓ આપવામાં આવી છે. યુનિવર્સિટીમાં સિક્યુરિટીમાં મોટો ભ્રષ્ટાચાર પણ ચાલી રહ્યો છે. વિદ્યાર્થીઓએ કહ્યું કે વાઇસ ચાન્સેલર અને સિક્યુરિટી ઓફિસર રાજીનામું નહીં આપે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.
ના ભાઈ, હું બધી રીતે જાણું છું, મને તમારી બધી ખબર છે. મેં કોઈ અજાણ નથી ભાઈ, બરાબર છે.
આજે યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે NSUI દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. આજે તાળાબંધી કરીને વિરોધ પ્રદર્શન કર્યો છે. જેવી રીતે યુનિવર્સિટીનું જે તંત્ર છે જે ખાડે ગયું છે, તેના માટે ફક્ત બે જ વ્યક્તિ જવાબદાર છે, સુદર્શન વાળા અને યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર. આજે NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કર્યું છે તાળાબંધી કરીને, કારણ કે જે સુદર્શન વાળા જે પોતાના વિજિલન્સ મોટા ઓફિસર કહેવાય છે તે ફક્ત ને ફક્ત એક પ્રાઇવેટ એજન્સીના સિક્યુરિટી ગાર્ડ છે. તેમને યુનિવર્સિટીએ એક ઓફિસ હસ્તક કરી છે, યુનિવર્સિટીએ ગાડી તેમને હસ્તક કરી છે, એટલે ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીના પૈસાનો બગાડ થઈ રહ્યો છે. અમારી માંગ છે કે આવ્યા જે વ્યક્તિ છે તેને તાત્કાલિક છૂટા કરવા જોઈએ, તેમનું રાજીનામું આપવું જોઈએ. જ્યાં સુધી રાજીનામું સ્વીકારવામાં આપવામાં નહીં આવે ત્યાં સુધી NSUI દ્વારા વિરોધ પ્રદર્શન ચાલુ રાખશે અને યુનિવર્સિટી ખાતે NSUI વિરોધ પ્રદર્શન કરતું રહેશે.